Surat શહેરની રાંદેર પોલીસે મહાવીર પેટ્રોલ પંપની ઓફિસમાં વોચમેન તરીકે નોકરી કરીને એ સમયે ચોરી કરીને 31 વર્ષથી નાસી ગયેલ અને આજ દિવસ સુધી નહીં પકડાયેલ આરોપીને પકડી પાડ્યો. કાયદાનો ભંગ કરનાર ક્યારેય બચી શકતો નથી. 31 વર્ષ અગાઉ 51,000ની ચોરી કરનાર આરોપીને રાંદેર પોલીસે ઝડપી પાડ્યો. 31 વર્ષથી નાસતો ફરતો આરોપી કુંભના મેળામાં ડૂબકી મારવા ગયાની જાણ થતાં પોલીસ દોડી આવી. જોકે આરોપી પોલીસને ચકમો આપીને દિલ્હી જતો રહ્યો હતો, જ્યાંથી પોલીસે આખરે આરોપીને ઝડપી પાડ્યો. કુંભના મેળામાંથી છટકી ગયો આરોપી વર્ષોથી ફરાર હતો અને ક્યારેય પકડાયો ન હતો, પરંતુ રાંદેર પોલીસ તેના લટકતા કેસને ઉકેલવા માટે સતત પ્રયત્નશીલ હતી. રાંદેર પોલીસે કેસના તમામ જૂના રેકોર્ડ્સ તપાસ્યા અને ટેકનિકલ સર્વેલન્સ દ્વારા આગળ તપાસ હાથ ધરી. પોલીસને બાતમી મળી કે કુંભના મેળામાં પ્રયાગરાજમાં શિવ બહાદુર હાજર છે, કુંભ મેળામાં નાહવા માટે ગયો. પોલીસની ટીમ ગુપ્ત રીતે કુંભ મેળામાં જઈ તપાસ શરૂ કરી, પરંતુ આરોપી ત્યાંથી નીકળી ગયો હતો. આરોપી કુંભના મેળામાંથી દિલ્હી જતો હોવાની બાતમી મળી અને પોલીસ તુરંત જ તેની પાછળ લાગી, ત્યારે એકદમ ટ્રેપ ગોઠવીને પોલીસે તેને પકડી પાડ્યો. 1995માં શિવ બહાદુર મહાવીર પેટ્રોલ પંપ, ઋષભ ચાર રસ્તા પાસે, રાંદેર પર સિક્યોરિટી ગાર્ડ તરીકે કામ કરતો હતો. એક રાત્રે પેટ્રોલ પંપની ઓફિસમાંથી રૂપિયા 51,000ની રોકડાની ચોરી કરી નાસી ગયો. 31 વર્ષથી અલગ અલગ શહેરોમાં નામ અને ઓળખ બદલીને જીવતો હતો. રાંદેર પોલીસે શિવ બહાદુરને surat લાવી વધુ પૂછપરછ શરૂ કરી. 31 વર્ષ દરમિયાન ક્યાં હતો, શું અન્ય ગુનાઓમાં પણ સંડોવાયેલો છે તે માટે વધુ તપાસ હાથ ધરી છે. રાંદેર પોલીસે અનડિટેક્ટ ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો. યુપી ગઈ, દિલ્હી જઈ મહેનત કરી અને સ્થાનિક વેશભૂષા અને સ્થાનિક બોલીની કોપી કરીને ટ્રેપ ગોઠવીને અંતે આરોપીને પકડીને પ્રશંસનીય કામગીરી કરેલ. Bureau report, Daily India TV, Surat.
Rander police સ્ટેશનમાં આશરે 31 વર્ષ પહેલાં ઋષભ સર્કલ પાસે આવેલ મહાવીર પેટ્રોલ પંપની ઓફિસમાં વોચમેન તરીકે કામ કરતા એક ઈસમે નોકરી ચોરી તરીકેનો કરીને પૈસા 51,000 રૂપિયા લઈને જતો રહ્યો હતો. એ અંગેનો ગુનો જે તે વખતે 31 વર્ષ પહેલાં દાખલ થયેલો હતો. તેની તપાસ રાંદેર પોલીસ કરતી હતી અને અગાઉ પણ આ આરોપી નાસ્તો ફરતો જાહેર થયેલો હોય છે, તેની તપાસ પોલીસ કરતી હતી. ત્યારબાદ આ વખતે જે કેસ પેપર અગાઉના હતા એનો બારીકાઈથી પોલીસે અભ્યાસ કર્યો અને અભ્યાસ કર્યા પછી આ આરોપી મૂળ યુપીનો હોય અને હાલમાં મહાકુંભ જે ચાલે છે પ્રયાગરાજમાં, એનામાં પણ એ આવવાની શક્યતા હોય, જે આધારે પોલીસે એનો જૂનું અને નવા ફોટા બે ભેગા કરી અને તપાસ કરતા આ એ જ હોવાનું અને એની પાકી બાતમી મળેલ કે આ આરોપી હાલમાં અત્યારે મહાકુંભ પ્રયાગરાજ જવાનો છે નાહવા માટે. એટલે એ આધારે પોલીસની ટીમ મોકલી અને ત્યાં વોચ ગોઠવી અને આરોપીને પકડી લાવી અને તે રાંદેર પોલીસે અટક કરેલ છે.